Vishesh with Dineshમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. એક મિત્રને મળવા આવ્યો છું, નિકુંજ વસોયા. નામ આપું એટલે પરિચય કાફી છે. મજાનો માણસ છે.
હા,
આમ તો મેં વાડીએ ઘણા સમયથી જવું તો પણ જઈ શકાયું નથી. અમદાવાદમાં સાત્વિક ફૂડ ફેસ્ટિવલ ચાલે છે, મને નિમંત્રણ હતું તો આવ્યો છું. એમની સાથે થોડીક વાતચીત પણ કરી લઈશું. આમ તો તમે જોતા હશો કે ઘણા બધા લોકો આજે આ દેશી ખાવા માટે આવ્યા છે.
યસ, હા,
એમની પાસે સમય છે નહીં, પણ ઓડિયન્સ માટે, ખાસ તો એમના ઓડિયન્સ માટે અને મારા ઓડિયન્સ માટે, એટલે કે તમારા માટે આપણે થોડી વાતચીત કરવાના છીએ.
લાઈનમાં છો ને તમે? પ્લીઝ. હા, એ તો બધા લાઈનમાં છે ને? લાઈનમાં આવજો પ્લીઝ. સોરી, લાઈનમાં આવી જજો પ્લીઝ, લાઈનમાં આવી જજો, લાઈનમાં આવી જજો પ્લીઝ.
નિકુંજભાઈ, આમ તો તમારો સમય છે નહીં, પણ તમારો સારો સમય ચાલે છે એટલે આ લાઈનો આપણે જોઈએ છીએ.
યસ, હા, yes yes, thank you, yes, thank you.
અને
હા,
બિલકુલ, આમ તો ઘણા બધા શબ્દોથી તમારો આવકાર કરવો જોઈએ, તમને Welcome કહેવું જોઈએ, પણ નામ કાફી છે, મેં કીધું છે.
અરે thank you. હા,
આ નામ જે બન્યું છે ને એના કારણે જ કદાચ અત્યારે નામથી લોકો અહીંયા આવી રહ્યા છે. તો આ ફેસ્ટિવલ વિશે વાત કરો.
યસ યસ યસ.
હજુ એક દિવસ છે આ કાલે.
હા, ખરેખર ગજબ ફેસ્ટિવલ રહ્યો, અનબિલિવેબલ રિસ્પોન્સ મળ્યો અને એટલું કુકિંગ કર્યું ને કે જો તમને પહેલાં ત્રણ દિવસની વાત કરું ને તો હું હાર્ડલી પાંચ કલાક સૂતો હોઈશ, એટલું કોન્સ્ટન્ટ કુકિંગ કર્યું. અને સો કિલો, બસો કિલો, સો કિલો, બસો કિલો સતત કુકિંગ ચાલુ છે. જેવું બનાવીને એવું થોડીક જ કલાકમાં ખાલી. અને રોટલા પાંચ પાંચ બેનું બનાવે, છ છ બનાવે, રોટલાના થપ્પા કરીએ, બધું ખતમ થોડીક વારમાં. જ્યારે બનવા માંડે ને એટલો લોકોનો ખરેખર સારો રિસ્પોન્સ મળ્યો છે. અને અમદાવાદને હું ખરા દિલથી thank you કહીશ કે તમને મને આટલો રિસ્પોન્સ આપ્યો અને મારી જે આવડત છે એના પર વિશ્વાસ કર્યો. Thank you Ahmedabad.
હજુ મિત્રો કાલનો દિવસ, એટલે સવારે વિડીયો અપલોડ કરીશ તો તમારી તમારી જોડે એક દિવસ છે, તમે આવજો અહીંયા.
હમ
કયા સ્ટોલ ઉપર આવે?
સ્ટોલ નંબર સોળ અને સત્તર છે આપણે.
બિલકુલ. તો મિત્રો અમદાવાદમાં સાત્વિક ફૂડ ફેસ્ટિવલ ચાલે છે, ત્યાં એમનો સ્ટોલ છે, તમે જોઈને ઓળખી જશો. તમે આવશો તો મજા આવશે. થોડીક વાતો લઈ જ લઈએ અહીંયા, જ્યારે લોકોને એમાં રસ પડશે.
યસ, હા હા,
તમારી પણ સક્સેસની એક રેસીપી છે એ અમે થોડી સમજી લઈએ.
યસ યસ યસ.
વાડીએ પાછો નિરાંતે આવવાનો છું. પહેલી વાર જીવનમાં તમે ખાવાનું શું બનાવ્યું હતું તમારા હાથે?
પહેલી વાર જીવનમાં મેં રસોઈની શરૂઆત કરી ને ત્યારે હું સ્કૂલેથી આવ્યો તો અમારા ગામડામાં કેવું હોય કે એક જ બસ આવે. તો મમ્મી છે ને જામનગર શોપિંગમાં ગયા હતા, તો એ જામનગરથી આવ્યા નહોતા, બસ ચુકાઈ જાય એટલે ન આવી શકે ને. હું સ્કૂલેથી આવ્યો તો જોયું કે ઘરે કંઈ ખાવાનું નહોતું, કારણ કે એમ હોય ને કે વહેલા આવી જશું, બનાવી લેશું. તો તે દિવસે મેં પહેલી વાર બટેટાનું શાક, ખીચડી અને પાપડ જેવી રોટલી બનાવી હતી, અને મારા માટે ને આખા ફેમિલી માટે.
બિલકુલ.
તો એ જે અનુભવ હતો ને ત્યાંથી મારી શરૂઆત થઈ, હજી મને એક્ઝેક્ટલી એ મોમેન્ટ બધી યાદ છે.
કેટલા વર્ષના હશો તમે ત્યારે?
તેર વર્ષનો તો એકવીસ વર્ષ પહેલાંની વાત છે.
ઓકે, અને તમારા ગામમાં જ આપણે વાત થઈ રહી છે.
હા, ખીજડીયામાં જ, ખીજડીયામાં જ
ઓકે, કેવું બન્યું હતું?
પાપડ જેવી રોટલી તમને કીધું, એવરેજ કરતાં નીચે ટૂંકમાં આમ પહેલો પહેલો જ ઇન્ટરેક્શન હતું. પણ ત્યાંથી પછી કોન્સ્ટન્ટ એટલું કુકિંગ કર્યું ને,
એટલે એટલે પાપડ જેવી હતી કે એનાથી નીચે આ લેવલની હતી રોટલી?
હાલે ખવાય ને એવી, પણ હાલી જાય, શું ખુશી થાય ને કે દીકરા રસોઈ બનાવી એમ.
ખવાઈ ગઈ. ઓકે, બિલકુલ બિલકુલ. ત્યારે આમ તો વિચાર પણ તમને નહીં આવ્યો હોય, પણ નહીં, ત્યારે ત્યારે તમને વિચાર પણ નહીં આવ્યો કે એક સમય લોકો તમ તમારી રસોઈના કારણે તમને ઓળખશે, તમે જે બનાવો છો એના કારણે ઓળખશે.
ના, અત્યારે કાંઈ હું માઇન્ડમાં જ નતો. હા, યસ, હા હા. પણ એ છે કે હું I think ચૌદ પંદર વર્ષનો હતો ને ત્યારથી મારા મમ્મીને એમ કહેતો, આપણે કહેતા ને કે મારે ડૉક્ટર બનવું છે, એન્જિનિયર બનવું છે. હું ટીવી શોમાં કુકિંગ શો બહુ જોતો, તો મમ્મીને કહેતો કે મમ્મી, હું છે ને મારો પોતાનો રસોઈ શો જ કરીશ.
ઓકે, બરાબર,
એટલે એ કહેતો અને ટીવીમાં પાછો એમ. એટલે ત્યારે તો આપણે શું, નાના હોય ત્યારે ગમે એ બોલતા હોય, એટલી મેચ્યોરિટી હકીકતે ન હોય.
બિલકુલ બિલકુલ
પણ એ હકીકતમાં ટીવી શો તો ન કરી શકો, પણ મને બે હજાર બારની આજુબાજુ એવું જાણવા મળ્યું કે આપણે યુટ્યુબમાં પણ કરી શકીએ સેલ્ફ બ્રોડકાસ્ટિંગ.
હમ બિલકુલ બિલકુલ.
અને મારે જે શો કરવો ને મારે પોતાની રીતે મારે કરવો હતો, એટલે મારે પ્રોડ્યુસર બી મારે પોતે જ બનવું હતું. તો બે હજાર તેરમાં એવી રીતે મારા યુટ્યુબ ચેનલની શરૂઆત થઈ અને ત્યારથી બસ એમ જર્ની આવેલા રાખી છે.
જે તે સમયે ટીવીમાં તમારો શો ના ચાલુ થયો, પણ નાની સ્ક્રીનની તાકાત બહુ મોટી છે આજે.
બહુ મોટી છે તાકાત.
એટલે યુટ્યુબમાં તમારી યુટ્યુબ ચેનલની તમે શરૂઆત કરી. I think તમે પાયોનિયર ગુજરાતમાં, બરાબર ને?
Yes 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 યસ.
શરૂઆત કેવી રીતે, રિસ્પોન્સ કેવો મળ્યો? કારણ કે આજકાલ થોડા વ્યૂમાં લોકો થાકી જાય છે.
શરૂઆત શરૂઆત બહુ જ ટફ હતી. સો બસો પાંચસો વીમાં ખુશ રહેવું પડતું, કારણ કે ત્યારે આપણે ઇન્ડિયામાં અઢીસો રૂપિયાનું જીબી ઇન્ટરનેટ હતું અને રોમિંગ ચારસો રૂપિયાનું જીબી હતું.
ઓકે
એટલે બહુ જ હાર્ડ હતું માણસો માટે કે વિડીયો જોઈ શકે. મેઇનલી મેટ્રો સિટીમાં દિલ્હી, મુંબઈ, પુણે, બેંગ્લોર એવા IT city હતા ને, ત્યાં લોકોને ઓફિસમાં લેન હતું ને, તો એ લોકો મારા વિડીયો જોતા અને બાકી બધા મારા વિડીયો ફોરેનમાં જોવાતા, કારણ કે ત્યારે યુટ્યુબ ત્યાં ઉપડી ગયું હતું.
ઓકે, ફોરેનમાં જોવાય. ઓકે
અમેરિકા છે, ઓસ્ટ્રેલિયા છે, યુકે છે, ત્યારે એ બધું ટ્રેન્ડમાં હતું, એના માટે બહુ નવી વાત નહોતી એમ.
ઓકે. હમ શરૂઆતમાં શું નામ રાખ્યું હતું ચેનલનું?
શરૂઆતમાં મારું નામ ફૂડ ઓન ટીવી હતું, ચેનલનું નામ ફૂડ ઓન ટીવી છે.
ઓકે
હવે મારું ફૂડ ઓન ટીવી નેટવર્ક મારું બ્રાન્ડ નેમ છે અને food on T V India private limited એ મારી કંપનીનું નામ છે.
okay ઓકે, તમારી કંપનીનું નામ છે.
હા,
પહેલો વિડીયો કયો બનાવેલો યાદ છે તમને?
પેલો વિડીયો વઘારેલા ભાત બનાવ્યા હતા
ઓકે, ક્યાં બનાવ્યા હતા?
ઘરે પટારા ઉપર, કારણ કે કિચનની કંઈ વ્યવસ્થા નથી, ઘરની પરિસ્થિતિ બી સારી નહોતી, તો મમ્મીની રસોઈ બનાવેલી, પછી રાતે મારો વારો શૂટિંગ કરવાનો, તો એ રીતે હું બનાવતો.
ઓકે ઓકે હમ ઓકે. અને કેટલા વ્યૂઝ આવેલા સર એના શરૂઆતમાં વિડીયોના? બહુ ઓછા.
એ વિડીયોને એક વર્ષમાં I think ત્રણ ચાર હજાર વ્યૂ આવ્યા હતા હાર્ડલી.
ઓકે ઓકે.
હા,
અને એ પછી તમને ધીમે ધીમે સફળતા મળતી ગઈ.
યસ યસ યસ.
પહેલું પેમેન્ટ યુટ્યુબનું કેટલું હશે
ત્રણ મહિનાનું તેર હજાર રૂપિયા,
એ વખતે? ત્રણ મહિનાનું તેર હજાર રૂપિયા, દોઢ વર્ષ પછી.
એ દોઢ વર્ષ પછી.
તો દોઢ વર્ષ સુધી જે તમે રાહ જોઈ, કારણ કે સારી રસોઈ બનાવી હોય ને તો તમે ધીમા તાપે તપવું પડે, તો એ તપવાની પ્રક્રિયા સમજાવો.
હા, યસ યસ યસ. એ ખરેખર ખતરનાક પ્રોસેસ હોય છે. આપણે કહીએ ને કે કુદરત તમને ટેસ્ટ કરે, લિટરલી હું મને બી ટેસ્ટિંગ લાગ્યું એમ કે મારું ટેસ્ટિંગ થયું છે એમ. હું બી થાકી ગયો હતો. મેં નક્કી કર્યું હતું કે હવે છે ને હું બી યુટ્યુબ છોડી દઈશ, મારાથી નહીં થાય I think એમ. અને તમે માનશો, મેં જ્યારે નક્કી કર્યું કે હું હવે થોડાક દી ટ્રાય કરીશ, એના નેક્સ્ટ વીક જ મારું પેમેન્ટ ચાલુ થઈ ગયું. બોલો, ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ.
ઓકે, એટલે તમે નક્કી કર્યું કે હવે આપણે વિડીયો બંધ કરવા છે અને પછી મોનેટાઈઝ થઈ ગયું.
હવે બંધ કરી દઈશ એમ, કારણ કે હા, એ એ જ અઠવાડિયામાં મોનેટાઈઝ થઈ ગયું. એટલે એ તમારી પરીક્ષા હતી કે ઇન્સ્ટન્ટ તમે ન છોડી દીધું, પણ રાહ જોઈ.
બિલકુલ.
એટલે પરીક્ષામાં પાસ થવું જરૂરી છે અને સક્સેસની રેસીપીમાં ધીરજ રાખવી ખૂબ જરૂરી છે, બરાબર ને?
જરૂરી છે, બહુ જ જરૂરી છે. ધીરજ રાખવી, ધીરજ રાખવી જરૂરી છે, ચોક્કસ જરૂરી છે.
એટલે જેમ મીઠાની જરૂર છે.
ધીરજ, સિમ્પ્લિસિટી, કોન્સન્ટ્રેશન, ડેડિકેશન બધું રાખવું પડે. હું જ્યારે ફેમસ થઈ ગયો ને ત્યારે બી લોકો મને એમ કહેતા, તારી પાસે મોબાઈલ કેમ નથી, સ્માર્ટફોન? હું ન રાખતો જાય કરે ઇન્ટરનેશનલી. મારી પાસે સ્માર્ટફોન નહોતો.
ઓકે ઓકે
મને ખબર છે કે વોટ્સઅપ આ તે બધું કેટલું ડિસ્ટ્રેક્શન કરી શકે નહીં, કારણ કે ન જોતા ફોરવર્ડ આવ્યા રાખે.
હમ બિલકુલ.
અને અત્યારે બી હું સોશિયલ મીડિયાનો બહુ જોતા પૂરતો જ ઉપયોગ કરું છું, જેનાથી મને કંઈક મળે એવી રીતે જ હું ઉપયોગ કરું છું.
ઓકે, સ્માર્ટફોન કેટલા સમય સુધી નતો તમારી ચેનલ શરૂ થયા પછી પણ?
I think ચાર વર્ષ સુધી મારી પાસે નહોતો.
હા હા તો તમે શૂટ શામાં કરતા વિડીયો શરૂઆતમાં?
હા, નાનો કેમેરો હતો ત્યારે. સ્માર્ટફોન છે ને કેમેરા વાળા અફોર્ડેબલ નહોતા સામાન્ય માણસ માટે, અને નાની રેન્જમાં હતા જ નહીં ત્યારે ફોન.
ઓકે, બિલકુલ. તો તમે યુટ્યુબર બન્યા, ખાસ તો જે ફૂડને લઈને વિડીયો બનાવ્યા એની પહેલાં તમે શું કરતા?
એની પહેલાં હું બીકોમ કર્યું, પછી રાજકોટ સીએસ કરવા માટે આવ્યો હતો. સીએસ એક્ઝિક્યુટિવ ક્લિયર કરી લીધું અને સીએસ ફાઇનલી પ્રિપેરેશન કરતો હતો. પણ તેર એક બે હજાર તેર એનું નામ મને ડેટ મને એક્ઝેક્ટ યાદ છે. તે દિવસે મેં એને નિર્ણય કર્યો, બુક વાંચતા વાંચતા મૂકી દીધી અને મારા સગા પાસે ફુવા છે એની પાસે ગયો અને એને મેં કીધું કે ફુવા, મારે વીસ હજાર દસ હજાર રૂપિયા સોરી ઉછીતા જોઈએ છે. તો એને મારા પર વિશ્વાસ કર્યો ને મને રૂપિયા આપ્યા. એમાંથી મેં સાત હજારનો કેમેરો લીધો, પંદરસો રૂપિયાનું ટ્રાયપોડ લીધું અને એક ડોંગલ લીધું અને શરૂઆત કરી.
ઓકે, પેમેન્ટ આવ્યું. તમે કીધું કે મમ્મી પપ્પા એમની જે સ્ટ્રગલની વાત કરી, તો યુટ્યુબની ઇન્કમ એમના હાથમાં આપવાની તમે શરૂઆત ક્યારે કરી?
I think મેં હું છે ને કોર્પોરેટ લેવલે બહુ આગળ વધવા માગતો હતો, એટલે મેં કીધું કે હું છે ને ઘર હાલે એટલા પૈસા આપીશ, પણ બે વર્ષ સુધી મારી પાસે પ્લીઝ એક રૂપિયો માગતા નહીં, કારણ કે મારે મારો બિઝનેસ ડેવલપ કરવો છે.
બિલકુલ.
કારણ કે હું પોતે કંપની સેક્રેટરી ભરાણો એટલે મને કોર્પોરેટમાં વધારે રસ પહેલેથી જ, એટલે બે વર્ષ સુધી મેં નહોતા આપ્યા.
હમ ઓકે, તો એમને thank you તમે વારંવાર કહેતા હશો, પણ આજે મારે એમને ક્રેડિટ આપવી છે.
ચોક્કસ એને મને અલાઉ કર્યો.
શું નામ છે બંનેના?
મુક્તાબેન અને તુલસીભાઈ.
બિલકુલ. કોર્પોરેટ ફિલ્ડમાં જવું હતું, એ તમારું વર્લ્ડ હતું, પણ એની જગ્યાએ તમે કુકિંગમાં આવ્યા.
ના, કુકિંગમાં.
પણ તમારી શરૂઆત તો એ જ તમે કીધું ને કે તમે તમારું સ્ટડી એ પ્રકારનું છે, પણ તમે જે એજ્યુકેશન કર્યું છે, તમે લીધું છે, એનો ફાયદો તમને અહીંયા થયો અહીંથી?
હા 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 બરાબર.
આવો, ચાલુ રાખો.
હા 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 હાલો, નાખવું જ છે.
એ આપણે ચાલુ રાખીએ કારણ કે એમનું શાક દાજે ને એ જરૂરી છે.
હાલો
મિત્રો, અત્યારે લાઈન લાગી છે. આપણે જે રીતે વાત કરી એ પ્રમાણે એમનું જે ફૂડ છે, એમના હાથે જે રસોઈ બને છે, એ રસોઈ ખાવા માટે અમદાવાદીઓએ લાઈન લગાવી છે.
હલો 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 hello,
એટલે ઇન્ટરવ્યૂમાં વચ્ચે બ્રેક નહીં કહેવાય, અમારો કેજ્યુઅલ ઇન્ટરવ્યૂ હોય છે, નેચરલ ઇન્ટરવ્યૂ છે, એટલે આવું બધું વચ્ચે ચાલ્યા કરે.
આવીશ હમણાં, હમણાં આવીશ, ઉભા તમે, આવીશ પ્લીઝ.
ગ્રાહકો પણ એમની રાહ જુએ છે, કેટલાક લોકો સેલ્ફી લેવા માટે પણ રાહ જુએ છે.
હા હા,
તો નિકુંજભાઈ, કામ ચાલુ રાખો ને આપણી વાત પણ ચાલુ રાખીએ. એ પછી કઈ રીતે આગળ વધ્યા?
યસ યસ, હાલો.
કરતા હતા હા,
હું સીએસમાં હતો ને ત્યારે મેં મારા એક સરને કીધેલું, અમારે લખીને ગોલ આપવાનો હતો. મેં સરને કીધેલું કે સર, હું બે વર્ષમાં છે ને મારી પોતાની કંપની ચાલુ કરીશ ફૂડની ફિલ્ડમાં. આ સો વાર થશે મને ખુદને આઈડિયો નહોતો, પણ મેં દોઢ જ વર્ષમાં કરી બતાવ્યું.
ઓકે. એટલે શરૂઆતમાં જે વિડીયો બનાવે એ પેલા ફૂડમાં તો તમારે આવું જ હતું.
હા,
ઓકે, અને કંપનીનો શું, એટલે કેવી ડિઝાઇન હતી, શું કરવું હતું?
મારે લોકોને કંઈક સારું ખવડાવવાનો આઈડિયા હતો કે કંઈક પ્રોડક્ટ બનાવીએ અથવા તો ફૂડની ફિલ્ડમાં કંઈક મેન્યુફેક્ચરિંગ કરીએ એવો આઈડિયા હતો કે મારી ખુદની રેસીપી સાથે એમ.
ઓકે,
પણ કુકિંગ શોનો મારો આઈડિયા આમ બુલંદ હતો, એટલે એ બી તો કરવો જ હતો એમ. પણ આખો આપણે એ હતો કે ઇન્ડિયામાંથી કોઈ છે ને ગ્લોબલ લેવલે ઇન્ડિયન લોકલ ફૂડને રિપ્રેઝેન્ટ ન કરતું. તમે જુઓ, આપણે આપણી રેસીપી, આપણી વસ્તુ, આપણા સિટી અને ગોરાઓ આવીને કમાતા. અને મનેથી ને મને બહુ ઓલું ત્યારે થયું કે આપણી કન્ટ્રીમાં કોઈ આવું ક્રિએટર છે જ નહીં, તો આપણે કોર્પોરેટ લેવલે કરવું જોઈએ.
બિલકુલ બિલકુલ બિલકુલ.
અને અમે એમાં ઘણી હદે સક્સેસફુલ બી રહીએ એમ કે અમે મહિનામાં સો સો સુધી વિડીયો બનાવેલા છે કોર્પોરેટલી. યસ,
ઓકે, તમે છે ને શરૂઆતમાં, અત્યારે તમને વાડીમાં જોઈએ છે અમે, લોકોને લાગે કે નિરાંતે વિડીયો બનાવે છે, પણ શરૂઆતમાં કેટલા શહેરોમાં ફર્યા તમે દેશના, કયા કયા શહેરમાં જવાનું થયું?
હા હા. શરૂઆતમાં હું લગભગ બધા મોટા સિટીમાં ફરી લીધું. દિલ્હી, મુંબઈ, કોલકાતા, પુણે, બેંગ્લોર, પછી અમદાવાદ, રાજકોટ, ગુજરાતના ઓલમોસ્ટ બધા સિટી અને હૈદરાબાદ ફર્યો છું હું, બેંગ્લોર, અલા સોરી હરિદ્વાર, ઋષિકેશ, મસૂરી, રાજસ્થાનમાં બી ફર્યો છું. તો ચાલીસથી વધારે સિટી મેં એમ કરીને ફરી લીધા.
રિસ્પોન્સ મળતો વિડીયો બનાવવાની વાત કરો ત્યારે?
બહુ મળતો, બહુ સારો રિસ્પોન્સ મળતો.
નહીં, લોકો રિસ્પોન્સ આપતા વિડીયો બનાવવાનું શૂટ કરવા દેતા?
ના ના, નિરાશ બી થતો.
ઓકે,
કે વાર એવું થતું કે પાંચ દિવસની મારી ટ્રીપ હોય ને, પહેલાં ત્રણ દિવસ શૂટિંગ કર્યા વગરના ગયા હોય, કારણ કે ત્યારે એના માટે શું હતું કે આ કોઈ ગ્રેડ પાડવા વાળા આવ્યા છે, ત્યારે યુટ્યુબ શું છે એ કોઈને ખબર જ નથી.
હમ ઓકે ઓકે ઓકે, બિલકુલ.
એટલે
પણ એની વચ્ચે પણ તમે ટકી રહ્યા.
યસ
અને મિત્રો, નિકુંજ વસોયા ટકી રહે ને એના માટે આ માણસે ખૂબ મહેનત કરી છે. તમે જે ફ્રેમમાં જુઓ છો એમના પપ્પા છે. રેસીપી રેસીપી ચાખી રહ્યા છે નિકુંજભાઈ. અસ્મિત, આ માણસ પોતે ચાખીને પછી લોકોને ખવડાવે છે, એમને જો પસંદ પડે સ્વાદ. તમે કન્ટિન્યુ કરો.
યસ.
દાદા, તમારું નામ તો મેં પૂછ્યું છે નિકુંજભાઈને, તમારું નામ મેં પૂછ્યું એમને, પણ તમારું નામ અને તમારા કુળનું નામ આ માણસે રોશન કર્યું છે, કેવું લાગે છે?
બહુ સારું કર્યું. અમે તો સાવ નાના માણસ હતા, આના થકી હાલ્યું આ બધું આગળ ઘણું કર્યું, સમજ્યા?
નાના માણસ એટલે સમજવું છે, એટલે આર્થિક પરિસ્થિતિ ખરાબ હતી
હા, બધું કાંઈ કમાય ને કાંઈ ખાય એવું.
ઘરે સો રૂપિયાનો તો એવો ટાઈમ બી હતો એક ફેરે.
અને સો રૂપિયા
હું જ્યારે ભણતો ને ત્યારે અમારો એસટી પાસ છે ને, એસટીનો પાસ નેવું રૂપિયાનો ત્રણ મહિનાનો નીકળતો. પણ મેં એવા દિવસો જોયેલા કે પપ્પા પાસે સો રૂપિયા ન હોય અને દરરોજ મારે છે ને ટિકિટ દઈને જવું પડે.
સો રૂપિયા નહોતા, પણ યુટ્યુબમાં સો ડોલર ભેગા થાય ને પછી એ લોકો પેમેન્ટ આવે, તો એના માટે પણ એ માણસે રાહ જોઈ, કારણ કે તમારું જીવન જોઈને જ એને લાગ્યું હશે આ માણસને કે ધીરજ તો રાખવી પડે. તો આજે કેટલી ખુશી થાય છે?
હાલો આવી ગયો, હાલો વરાળિયું, હાલો ભરી જાવ, હાલો.
બહુ જબરજસ્ત, બહુ સારી.
હે તો બીજું કહી દો વરાળી, ઓકે, બીજું શું હોય?
અને ટેન્શન નીકળી ગયું મગજમાંથી ને ફ્રી
બીજા ક્યાં લેવા જવા તાત્કાલિક?
ફ્રી થઈ ગયા. એટલે ટૂંકમાં ઘરનું ચૂલો આપણો સળગે ને એના માટે માણસે મહેનત તો કરવી પડે. અહીંયા મજા એ છે કે તમારો દીકરો તો ચૂલો સળગાવે વિડીયો બનાવવા માટે, એટલે ઘરનો ચૂલો પણ ચાલે છે અત્યારે, બરાબર ને? પૈસા સારા આવે છે.
બધું સારામાં સારું. જેવું મહેનત મહેનત કરે એટલું મળે છે. લોકો બધા દેશ વિદેશ, આપણા દેશના આખા એટલા માણસો આવે, અમેરિકાથી, લંડન, જાપાન, જર્મન, ગમે ત્યાંથી આવે, એટલે આવ્યા રાખે.
એમની જોડે લોકો વિડીયોમાં ફોટો પડાવે છે, એમને મળવા આવે ત્યારે બાપ તરીકે કેવું લાગે છે, કેવું ગૌરવ થાય?
તો થાય ને, બધા પૂછે આવે. હા, એટલે કહે ને અમારા પપ્પા આ રીતે કરતા, અમારી વાડી આ.
શરૂ શરૂઆતમાં તમને શું લાગેલું જ્યારે નાના હતા ત્યારે? આવો અંદાજ હતો કે આ માણસ આટલો આગળ જશે મોટો થઈને?
એટલે આમાં શરૂઆતમાં એને જ શોખ હતો, એટલે કે મારે, મેં કીધું નોકરી કરી, ધીરુભાઈ અંબાણી નહોતા, બિરલા નહોતા, શાકભાજી વેચે એ અંબાણી થઈ શકે લારી લઈને.
બરાબર.
છાશ છે જ નહીં, સોરી.
સો કરોડ બસો કરોડનો માલિક ભજીયાનો લારીવાળો છે સુરતનો.
હે છાશ છે જ નહીં.
નોકરી તને અઢી લાખ દે કે પાંચ લાખ દે, એ આ કરોડપતિ જાય એમ નહીં થયું, આ નોકરિયાત જાય છે.
એક મિનિટ, આતા હો ગરમ લેકે,
તો હજી તમે ભણો છો, ગણો છો, જુવાની છે, અત્યારે જેટલું જાગશો આ દસ કામમાં તો તમારે પચાસ વર્ષ પછી આરામ છે.
ગરમ લઈને આવું તા, ગરમ લઈને આવું હો. આ દેતો નહીં,
આ એક દસ વર્ષ જાગી લેશો અને આ દસ વર્ષ હુતા તો પછી પચાસ વર્ષ જાગવાનું.
મિત્રો નિકુંજ નિકુંજ
સોરી. નહીં ઉડી ઓય બીતા હતા, બીવરા દીધા મને.
મિત્રો નિકુંજ વસોયાના પપ્પાએ એક બહુ સરસ રેસીપી આપી છે આપણને સક્સેસની. આપણો એક શો પણ છે, ગર્વ છે વેપારી છું, એમાં આપણે આ જ વાત કરીએ છીએ કે જો તમને સરકારી નોકરી ના મળે, કોઈ કારણોસર નોકરી લીધા પછી નોકરી ના ગમે, તો બેકાર થઈને ફરવાની જરૂર નથી, તમે તમારો વેપાર કરી શકો. અને એમને કહ્યું કે ધીરુભાઈ અંબાણી બનવું હોય તો નોકરી છોડવી પડે અને ખુદનો વેપાર કરવો પડે. આજે પણ આપણે જોઈએ છીએ કે નિકુંજ વસોયા કેટલી મહેનત કરે છે. તમે એમની રેસીપી જોઈ છે, હું એમને લાઈવ મહેનત કરતા જોઉં છું અને તમને દેખાડી રહ્યો છું. નિકુંજભાઈ, શું બનાવ્યું છે આપણે આ?
આપણે વરાળિયું શાક છે, કાઠિયાવાડની સ્પેશિયાલિટી છે.
બરાબર, ઓકે,
અને આના પ્રોગ્રામ અમારે વાડીએ આ તે મહેમાન આવે ત્યારે બહુ જ થતા હોય,
બરાબર. તો તમારા વાઈફને તો શાંતિ હશે ને, તમને રસોઈ બનાવતા આવડે છે, એમને મદદ કરતા હશો તમે?
એટલે એવું ના હોય પણ અમે સાથે મળીને બધે કરીએ એમ રસોઈ. અને એવું નહીં, અમે ઘરમાં બધા એટલે બધા રસોઈ કરે સાથે મળીને. અમારા ફેમિલીનું કલ્ચર છે અમે કે અમે ક્યાંક બહાર ગયા હોય ને તો તમે માનશો હેવી મિલ અમારે જમવું ને બધી વસ્તુ કોમ્પ્લે કોમ્પ્રોમાઇઝ કંઈ નહીં કરવાનું, અડધી કલાકમાં ફૂલ ડીશ રેડી હોય, બધા સાથે મળીને કરીએ બધી એક એક વસ્તુ.
બિલકુલ બિલકુલ, હમ બરાબર, ઓકે. ક્યાં આવો મિત્રો, હજુ નિકુંજભાઈને પૂછવું છે આપણે થોડીક વાત બાકી છે જે પૂરી કરીએ.
આગળ રહેજો, આગળ રહેજો પ્લીઝ, જલ્દી જલ્દી આગળ.
કેમ છો, મજામાં? દેશી ખાવા માટે આવ્યા છો?
હા, ડીશ.
નિકુંજભાઈના વિડીયો જોવો છો?
યસ.
તો વિડીયો જોયા પછી નક્કી કર્યું કે જવું જોઈએ
હા, વિડીયો જોયા પછી જ સ્પેશિયલ એમને જોવા માટે જ આવ્યા છીએ અમે તો.
કે ખાવા માટે કે જોવા માટે?
ખાવા અને જોવાનું, એમના હાથનો ટેસ્ટ લેવા માટે. અમે ઘરે ટ્રાય કર્યો, પણ અહીંયા તો એમના હાથનો ટેસ્ટ લેવા માટે અમે આવ્યા છીએ.
કેવું લાગે છે આવું જ્યારે આ લોકો બોલે ત્યારે?
ખૂબ સારું લાગે કે આપણી મહેનત જે કરી એ સફળ ગઈ ખરેખર એમ.
એમનો વિડીયો ઘણા ટાઈમથી જોઈ કે આ તો special એમને મળવા જ માટે આવ્યા.
Thank you, thank you.
નિકુંજભાઈ, આપણે ક્રેડિટ આપતા હોઈએ છીએ.
Yes yes
તમારા વાઈફનું શું નામ છે?
yes, હા,
ચાલુ રાખો. મિત્રો, ઇન્ટરવ્યુની વચ્ચે સેલ્ફી પણ હોઈ શકે, કારણ કે આ લોકો સેલ્ફી લે તો જ નિકુંજ વસોયાને તાકાત મળે, એક ઈંધણ મળે, બરાબર ને?
છે છે ચોખ્ખી વાત છે.
જેમ રસોઈ બનાવવા માટે તેમ રસોઈ બનાવવા માટે જરૂર છે તાપણાની, એ પ્રમાણે તમારી ઊંઘ થશે તો માણસ આગળ જશે.
thank you. Please લાઈનમાં ઉપર રહેજો. સોરી, હેંગ થઈ ગયું છે, હેંગ હો ગયા, હેંગ.
તો નિકુંજભાઈ, તમારી પત્નીનો કેટલો મોટો રોલ છે તમારી સફળતામાં?
બહુ અત્યારે ઘણો સપોર્ટ રહે એમ, કારણ કે અત્યારે જે મારું આખું વર્ક કલ્ચર છે ને એના એમાં બેકબોન તમે કહી શકો, કારણ કે જનરલી અમારે છે ને શૂટિંગ બહુ અર્લી મોર્નિંગ હોય, તો મારે છ વાગે શૂટિંગ જવું ને તો વિચાર કરો તમે એને કેટલા વાગે ઉઠવું પડે.
બિલકુલ.
અમારે બધાને નાસ્તો કરવો, અને ઘણીવાર એવું અમારી ટીમ માટે બી મોસ્ટલી અમે નાસ્તો લઈ જતા હોય, કારણ કે અમારું શૂટિંગ આઠ દસ કલાક બાર કલાક સુધી હાલતું હોય, તો અમને જમવાનો બ્રેક વચમાં ન મળે.
હમ
પછી જ્યારે ફાઇનલ ડિશ રેડી થઈ જાય તો એ બધા સાથે મળીને જમીએ.
અઠવાડિયામાં કેટલા દિવસ શૂટ કરો છો?
અઠવાડિયામાં અત્યારે ઓન ઓન એવરેજ બે ત્રણ દિવસ શૂટ હોય.
ઓકે. અને તમે કલાકો તો અમને કહી જ દીધા છે,
હા,
પણ માનો કે ટીમ કેટલા જણની છે? ટીમ પણ શબ્દ વાપર્યો છે.
ટીમ અત્યારે અમારે છ જણાની છે મારી કંપનીમાં, અને અત્યારે અમે શૂટમાં ત્રણથી ચાર જણાની ટીમ હોય અમારે, બધા ત્યાંના જ.
ઓકે ઓકે આ બધા ગ્રામ્ય વિસ્તારમાં જ રહે છે, તો જરૂરી નથી ને કે શહેરમાં આવવું જોઈએ?
હા, ના ના ના, યસ, હા, બની શકે.
કંપની ગ્રામ્ય વિસ્તારમાંથી પણ રન કરી શકે. ઓકે.
અરે અનબિલેબલ વસ્તુ બી થાય.
હમ
તમે બિલિયન ડોલર કંપનીના કોર્પોરેટ ઓફિસથી ખીજડીયા સુધી કનેક્ટ બી થઈ શકો અને ડાયરેક્ટ તમને કામ બી મળી શકે તમારા ટેલેન્ટ હોય તો.
બિલકુલ બિલકુલ
મોટી મોટી કંપનીની વાત કરું છું, નામ નહીં લઉં, પણ બધી મોટી મોટી કંપનીની વાત કરું છું કે જેની દુનિયામાં ધૂમ છે સોશિયલ મીડિયા ખાતે, એ લોકો તમને ડાયરેક્ટ ઇન્વાઇટ કરી શકે એમ કે તમારું કામ એવું હોય ને તો.
બિલકુલ બિલકુલ બિલકુલ
અને મને આ બધું થયેલું છે મારી લાઈફમાં.
બિલકુલ બિલકુલ. કંપની જે તમારી છે એના અંડરમાં કેટલી યુટ્યુબ ચેનલ છે, વેબસાઇટ પણ હોઈ શકે?
પહેલે હજી મારે પાંચ ચેનલ છે, પણ એક્ટિવ અત્યારે મોસ્ટલી ત્રણ ચેનલ છે એમાંથી, અને વેબસાઇટ અમારે ચાર વેબસાઇટ હતી, એમાંથી એક નેશનલ લેવલ વેબસાઇટ હતી.
હમ બરાબર.
પણ ચાર વર્ષ પહેલાં જીઓ જ્યારે બૂમ થયું ને ત્યારે મેં એક બહુ મોટું ડિસિઝન લીધું. મારી ચાર વેબસાઇટ હતી ને, એ ચારે ચાર વેબસાઇટ મેં ક્રશ કરી નાખી, ડિલીટ જ કરી નાખી.
ઓકે ઓકે,
એનું કારણ એ હતું કે મારે વિડીયો ફોકસ રહેવું હતું, વિડીયો ઓરિએન્ટેડ રહેવું હતું, કારણ કે વેબસાઇટમાં હું એવા મુકામ ઉપર પહોંચ્યો હતો ને, ના એને મૂકી શકું કે ના આગળ વધારી શકું, કારણ કે એનો ડાઉન ટ્રેન્ડ હતો.
સમજી ગયો, સમજી ગયો. બિલકુલ
એટલે મેં કીધું આ પડે એ પહેલાં આપણે નીકળી જવાય, ભલે નુકસાન થાય. અત્યારે લાખો રૂપિયાનું મને બહુ મોટું નુકસાન થયું, કારણ કે હું દર મહિને એમાં લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરતો એ વેબસાઇટ મેનેજમેન્ટમાં બધા.
બિલકુલ બિલકુલ. ઓકે ઓકે. તમે ઇન્વેસ્ટમેન્ટની વાત કરી છે, તો હવે આપણે ગુજરાતીઓને ખાસ તો સમજવું હોય છે, ખાસ તો યુટ્યુબર બનવાવાળા લોકોને સમજવું છે આજે કેટલી ઇન્કમ છે યુટ્યુબમાંથી?
હા હા હમ
અને માત્ર યુટ્યુબમાંથી જ કમાણી છે આજે આપણી?
આજે માત્ર યુટ્યુબમાંથી જ કમાણી છે મારી, અને સારામાં સારા સેલેરી આપણે વ્યક્તિ કહી શકીએ ને, એક વર્ષની જેટલી આવક હોય ને એટલી મારી મંથલી છે.
ઓકે, એટલે જે ઉદ્યોગપતિ જે હોય, માનો કે એક સારો વ્યવસાય કરતા હોય, પ્રોફિટ કર્યા કરીને, એ સ્થિતિમાં તમે છો?
હા હા યસ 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 યસ
ઓકે, એટલે માનો કે કલેક્ટર હોય, માનો કે લોકોને આઈએએસ બનવું હોય છે ને, તો કલેક્ટરથી ઊંચી કોઈ પોસ્ટ નથી, તો કલેક્ટરના પગારથી પણ વધારે પૈસા આવે છે?
હા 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 તો હું આ પ્રિફર કરું,
ઓકે, <laughs> કલેક્ટર,
કારણ કે આમાં પાવર છે, મની છે, બધું છે, આમાં બધું છે તમારી પાસે.
બિલકુલ
એવું નથી કે તમારી પાસે આમાં કાંઈ નથી.
બિલકુલ. એટલે કલેક્ટર ના બની શકો તો વાંધો નથી, અને ના બનવું જરૂરી નથી, કુક સારા બની શકાય, બરાબર ને?
હા, યસ. અને ખાસ કરીને જેન્ટ્સને ફૂડની ફિલ્ડમાં બહુ જ સ્કોપ છે. કેમ તમને ખબર? આ છે ને એન્ટ્રી બેરિયરવાળી ફિલ્ડ છે, કોઈ પણ માણસ ના આવી શકે. કેમ ખબર? રસોઈ તો આવડવી તો જોઈએ ને. હું તમને રેસીપી શીખડાવું, તમને જ સારી ન આવડતી હોય, હું બનાવું તો હું તમને કઈ રીતે ફોલો કરીશ?
આવડવું જોઈએ. બિલકુલ
આટલી ભીડ થાય છે એનું કાંઈ કારણ શું છે કે રેસીપી રિયલમાં ક્યાંક ને ક્યાંક ઉતરી આવી છે, એની સિમ્પ્લિસિટી, એની સાદગી, એનો સ્વાદ, એવી રીતે.
બિલકુલ બિલકુલ. તમે કુક છો સારા, પણ લોકોને કીક વાગે ને યુથને, એ પ્રકારે કોઈ મેસેજ આપો, કોઈ પણ ફિલ્ડમાં હોય, તમારા ફિલ્ડમાં આવવામાં શું કરવું જોઈએ?
મેસેજ એક જ એક જ આપીશ, મેસેજ એક જ આપીશ કે આખી જિંદગી પસ્તાવા કરતા એકવાર તો આપણે ટ્રાય કરી જ લેવી જોઈએ કે આપણે જિંદગીમાં જે વસ્તુ કરવી ને એની એકવાર ટ્રાય કરી લેવી જોઈએ.
બિલકુલ, એકવાર ટ્રાય કરવી જોઈએ, એમાં કશું નુકસાન નથી.
હા, કંઈ કંઈ નુકસાન નથી. આખી જિંદગી પીસાવું એના કરતાં બે વર્ષ પીસાવું સારું.
ઘણા બધા સવાલો કર્યા છે, પણ ન કર્યા હોય અને તમારે કશું કહેવું હોય જતા જતા, શું કહેશો?
હું એક કહીશ કે તમારા હટથી ખરેખર તમે જે બનવા માગતા હોય ને એ બનો, બીજાને કોપી ન કરો. કે એ સક્સેસ થયો એટલે તમારે એની પાછળની કેટલી મહેનત હોય ને એ તમને ખબર નથી હોતી. મારા પેલા અર્લી સ્ટેજની તમને વાત કરું ને તો હું દિવસમાં મારું શેડ્યુલ શું હતું ને વર્કનું તમને કહી દઉં. સવારે સાતથી બાર એક કલાક સૂઈ જાઉં, પછી પાછો ત્યાંથી સાત વાગ્યા સુધી સાંજે કન્ટિન્યુઅસ સાતથી આઠ વાગ્યા સુધી રખડું, અને પાછો આઠથી બાર વાગે, બે વાગે, ચારે વાગે, આટલું મારું વર્ક શેડ્યુલ હતું બે વર્ષ સુધી.
બિલકુલ, આ વર્ષો સુધી ટકવું હોય તો આ રીતે શરૂઆતના વર્ષોમાં મહેનત કરવી પડતી હોય છે.
કરવું કરવું પડે.
બહુ મજા આવી છે, પણ સોશિયલ મીડિયાનો ઓછો તમે ઉપયોગ કરો છો, જરૂર પડે ત્યારે સ્માર્ટફોનનો પણ, પણ સમય મળે ત્યારે મારા વિડીયો જુઓ છો?
હમ હમ જુઓ જ છો તમારે ઘણા જોઈએ, કારણ કે તમે તમે છે ને રિયાલિટીને બહાર લઈ આવો છો, અને એ એ છે ને બેઝિક વસ્તુ છે એ લઈ આવો છો એટલે મને બહુ ગમે છે. ઘણા તમારા સિંગરના અને ઇન્ટરવ્યૂ છે ને મેં બધા જોયા, એ બધા ટચ કરે આપણે એમ કે સિમ્પલ જે માણસ કોઈ ગામડામાં આમ સાદા એરિયામાં રહેતો હોય, એની પાસે કંઈ અવેલેબિલિટી ન હોય, એમ છતાં બી એનામાં કેવી સ્કિલ હોય છે એમ.
Thank you. ગાયકોની ગોત. બિલકુલ બિલકુલ. તો ઇન્સ્ટાગ્રામમાં હું તમને કોલોબરેટ કરવાનો છું, ફેસબુક પેજમાં હશે, તો મારા ઓડિયન્સને, ખાસ તો તમારા ઓડિયન્સને, એ લોકો ઘણીવાર સબસ્ક્રાઈબ કરવાનું, ફોલો કરવાનું ભૂલી જાય છે, શું કહેશો?
શ્યોર, યસ યસ. તમે આમની ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો કે તમને શું સારું લાગ્યું, અને અમને બી જણાવજો કે તમારે જે ટાઈપના વિડીયો જોવા હોય એના માટે બી પ્લીઝ સજેસ્ટ કરજો, તો એની ચેનલ બી આગળ વધે અને બધા સારી મળીને તમારા માટે કંઈ સારું લઈ આવી શકીએ.
ઇન્સ્ટાગ્રામમાં પણ મને ફોલો કરે.
યસ, ઇન્સ્ટાગ્રામમાં બી દિનેશભાઈને ફોલો કરજો. Thank you.
Sorry, આ ક્યારેય કોઈને બોલાવતો નથી, પણ નિકુંજભાઈને કહી શકાય, કદાચ તમે નિકુંજભાઈનું માની લો. આળસ કરતા હોય છે, ઈરાદો કંઈ હોતો નથી, થઈ જાય તો મજા આવે, અમને પણ ગમે એક સંખ્યા વધે તો.
યસ યસ, હા, સાચી વાત છે. હા, થઈ જાય મજા આવે. પ્લીઝ ફોલો કરજો.
Thank you Nikunjbhai, thank you, thank you very much.